નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાવલી તાલુકામાં વરસાદને પગલે સ્થાનિક તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ સાથે એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીને પગલે સમગ્ર ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અને મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ મન મૂકીને વરસ્યો છે અને અમુક જિલ્લાઓમાં તો તારાજી પણ સર્જાઈ છે. ત્યારે વડોદરાના સાવલી તાલુકામાં અત્યાર સુધીમાં 345 મિલી જેટલો સમગ્ર સાવલી ડેસર તાલુકાના ગામડાઓમાં અને સાવલી નગર વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. સાવલી તાલુકામાં પડેલ વરસાદને પગલે તાલુકામાં આવેલ મુવાલનું 999 વીઘામાં પથરાયેલ ગાયકવાડી શાસનનું તળાવ, જાવલા તળાવ, સાવલીનું ગાયકવાડી શાસનનું બનેલ તળાવમાં નવા નીરની આવક સારી એવી ખેતીલાયક થઈ છે. સાવલી તાલુકામાંથી પસાર થતી મહી નદીમાં પણ ઉપરવાસમાં થયેલ વરસાદને પગલે નવા પાણીની આવકમાં સારો એવો નોંધપાત્ર વધારો થયો છે. મહી નદીમાં પાણીની આવકને પગલે તંત્ર હાઈ એલર્ટ મોડ પર છે. છેવાડાના કિનારાના ગામોને પૂર જેવી પરિસ્થિતિમાં કઈ રીતે રેસ્ક્યુ કરવા તેને લઈને સાવલી મામલતદારની સૂચનાને પગલે તાલુકાના સરકારી અધિકારીઓ, તલાટી કમ મંત્રીઓને જે તે ગામમાં તરવૈયા સાથે એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે અને નદીમાં નાહવા પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. અને કનોડા, પોઈચા, લાંછનપુર, લાલપુરા, નટવરનગર, ભાદરવા જેવા કિનારાના ગામડાઓમાં પોલીસ દ્વારા આમ લોકોને જવા પર રોક લગાવવામાં આવે છે. સાવલી મામલતદાર જિગ્નેશ પટેલ દ્વારા તરવૈયાનું લિસ્ટ અને એનડીઆરએફની ટીમ તેમજ ફાયર વિભાગને પણ અગમચેતીના પગલાના ભાગરૂપે ટેલિફોનિક જણાવી દીધું છે.
સાવલી તાલુકામાં અત્યાર સુધીમાં સાવલી સેવા સદનની અંદર વરસાદ માપણીનું યંત્ર ગોઠવવામાં આવેલ છે. તેમાં આજ સુધીમાં 345 એમએમ વરસાદ નોંધાયેલ છે.
સાવલી તાલુકામાં વરસાદને લઈને તંત્ર કેટલું અલર્ટ છે?
વરસાદ વધુ પડે તો એના માટે તંત્ર પૂરતું તૈયાર જ છે. તરવૈયાઓની યાદી પણ અમારી પાસે તૈયાર છે. તમામ તાલુકાના તમામ ગામોની અંદર પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે.
આવનારા દિવસોમાં સાવલી તાલુકામાં વરસાદનું જોર વધે કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય અને રેસ્ક્યુ કરવાનું થાય, તેના માટે સાવલી તંત્ર દ્વારા કઈ તૈયારી કરવામાં આવી છે?
તૈયારી કમ્પ્લીટ છે. અમારે તરવૈયાઓ તૈયાર છે. તલાટીઓને પણ સૂચના આપી દેવામાં આવે છે. જ્યારે પૂર જેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવશે, નિર્માણ થાય તો તેમાં તંત્ર પૂરતું એલર્ટ રહેશે અને જે તે હેડક્વાર્ટરમાં દરેકને રહેવાની સૂચના પણ અપાઈ ગયેલી છે. ઉપલા લેવલથી પણ અમારે એવી સૂચના આપવામાં આવેલી છે. એટલે પૂરતું તંત્ર સજ્જડ બંધ તૈયાર જ છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.